નમસ્કાર, એસએનપી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ભારતે પાકિસ્તાનને પછાડતા ભરૂચમાં જીતનો જશન. પાંચ બત્તી સર્કલ ઉપર વિજય ઉત્સવમાં હજારોની સંખ્યામાં યુવકો ઉમટ્યા. ઢોલ, નગારા અને ભારત દેશના તિરંગા સાથે ઉત્સાહ અને ઉમંગ જોવા મળ્યો. ભરૂચ સમસ્ત ખારવા હાંસોટી માછી સમાજ વેજલપુર ભરૂચ દ્વારા સમૂહ લગ્ન ઉત્સવ યોજાયો. પાંચમો સમૂહ લગ્ન ઉત્સવ યોજાયો. ભરૂચ સ્ટેશનથી કસક નાળા તરફ જવાના ટેકરા ઉપર અકસ્માતની ઘટના. અકસ્માતની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ. એક્ટિવા ઉપર જઈ રહેલું પરિવાર રોડ ઉપર પટકાયું હોવાના અહેવાલ. ભરૂચ જિલ્લામાં મહાશિવરાત્રી પર્વની ઉજવણીની તનતોડ મહેનત. અંકલેશ્વરમાં સતત ત્રીજા વર્ષે પણ અગિયાર ફૂટ ઊંચા નંદી ઉપર શિવ પરિવાર નગરચર્યાએ નીકળશે. અંકલેશ્વર શહેરમાં વિચિત્ર ઘટના બની હતી. નાઇટ ડ્યુટી પરથી સવારે ઘરે જઈ રહેલા પીએસઆઈએ કોઈ કારણોસર સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા તેમની કાર રોડની સાઈડ ઉપર ચૂલા પર પાણી ગરમ કરતી એક મહિલાને અકસ્માત સર્જ્યો હતો, જેમાં મહિલાનું મોત નીપજ્યું હતું. ઘટનામાં પીએસઆઈ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ ગઈ છે. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરજ બજાવતા પીએસઆઈ એમજી રાજપૂત ગત રાત્રિના સમયે નાઇટ ડ્યુટી પર હતા. વહેલી સવારે પાંચ વાગ્યે તેઓ નાઇટ ડ્યુટી પૂર્ણ કરી ઘરે આરામ કરવા પોતાની સ્વિફ્ટ કાર લઈ જતા નીકળ્યા હતા. તે દરમિયાન ભાગવાડ નજીક જ પહોંચતા અચાનક સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા કાર રોડ સાઈડ ઉપર મહિલા ચૂલા પર પાણી ગરમ કરી રહી હતી તેમની તરફ ધસી આવી હતી અને કાર ચૂલો તોડી મહિલાને પાણી તપેલા સાથે ઢસડી નજીક એક્ટિવા જોડે ભટકાઈ હતી, જ્યાં મહિલાના શરીરે ગંભીર ઈજાઓ પહોંચી હતી. પીએસઆઈ એમજી રાજપૂત ત્વરિત બહાર આવી એકસો આઠને જાણ કરી હતી, તેમજ પોલીસ મથકે પણ જાણ કરી હતી. જોકે અકસ્માતને પગલે સ્થાનિક રહીશોમાં ભારે આક્રોશ ફેલાયો હતો. પીએસઆઈને ઘેરી વળી લોકોએ ઉગ્ર બોલાચાલી પણ કરી હતી. દરમિયાન એકસો આઠ વડે ઈજાગ્રસ્ત પ્રીતિબેન કિરણ વસાવાને ગંભીર હાલતમાં સરદાર પટેલ હોસ્પિટલમાં ખસેડવામાં આવતા, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન ફરજ પરના તબીબોએ તેઓને મરણ જાહેર કર્યા હતા. મૃતકની પુત્રી કિરણ વસાવા દ્વારા પીએસઆઈ એમજી રાજપૂત વિરુદ્ધ ગુનો નોંધાવતા પોલીસે ગુનો દાખલ કરી પીએસઆઈ વિરુદ્ધ કાર્યવાહી કરી છે.
ભરૂચના સ્ટેશનથી કસક ગરનાળા તરફ જવાના ટેકરા ઉપર અકસ્માતની ઘટના સામે આવી છે. ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. ભરૂચના સ્ટેશન સર્કલથી કસક સુધી જવું હોય તો ટ્રાફિક જામમાં અડધો કલાકનો બગાડ થતો હોવાનો અનેકવાર વાહન ચાલકો અનુભવ કરતા હોય છે. ભરૂચમાં એક્સપ્રેસવે ઉપરથી આવતા વાહનો શહેરી વિસ્તારમાંથી પ્રવેશી નેશનલ હાઈવે ઉપર જતા હોય છે, જેના કારણે શહેરી વિસ્તારમાં ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ જતી હોય છે. જેના પગલે સ્ટેશન સર્કલ નજીક કસક તરફ જવાના ઢાલ ઉપર વાહન વ્યવહાર રાબેતા મુજબ રહે, ટ્રાફિક જામની સમસ્યા ન સર્જાય તે માટે રોડની સાઈડ ઉપર ડિવાઈડર રૂપી લોખંડની ગ્રીલ પણ મૂકવામાં આવે છે. છતાં પણ લોખંડની ગ્રીલ પસાર કરીને પણ લોકો રોંગ સાઈડે વાહનો પસાર કરતા હોય છે, જેના કારણે ટ્રાફિક જામ સર્જાતો હોય છે, સાથે સાથે અકસ્માતો પણ થતા હોય છે. આવો જ એક અકસ્માત એક્ટિવા ચાલક કસકમાંથી ભરૂચ સ્ટેશન સર્કલ તરફ આવી રહ્યો હોય તે દરમિયાન સ્ટેશનના ઢાલ ઉપર આવી રહેલા ઇકો ચાલકે એક્ટિવાને ટક્કર મારતા ઇકોનું ટાયર ફાટી ગયું હોય અને અકસ્માત સર્જાયો હોય. એક્ટિવા ચાલક સહિત સવાર રોડ ઉપર પટકાયા અને સામાન્ય ઈજા થઈ હોવાના અહેવાલો સામે આવ્યા છે. પરંતુ આ સમગ્ર ઘટના પણ સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. પરંતુ આ રસ્તા ઉપર ટ્રાફિકને હળવો કરવા અને અકસ્માત ઉપર અંકુશ મેળવવા માટે ટ્રાફિક પોલીસ પોઈન્ટ મૂકવો જરૂરી છે અને સમયસર પોલીસ મૂકવામાં આવે તો ટ્રાફિક જામ પણ હળવો થઈ શકે તેમ છે. પરંતુ હાલમાં સીસીટીવી કેમેરામાં કેદ અકસ્માતની ઘટના ઉપરથી ફલિત થઈ રહ્યું છે કે જો આ એક્ટિવા ચાલકો રોડ ઉપર પટકાઈને એની ઉપરથી વાહનો પસાર થઈ ગયા હોત તો મોટો અકસ્માત થયો હોવાનું માનવામાં આવત. પરંતુ પાણી પહેલા પાળ બાંધી પોલીસ પણ ટ્રાફિક પોઈન્ટ મૂકવામાં આવે તે જરૂરી છે. ભારતે પાકિસ્તાનને પછાડતા ભરૂચમાં પાંચબત્તી સર્કલ ઉપર વિજય ઉત્સવનું જશન જામતા હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. ભારતે પાકિસ્તાનની ટીમને ચેમ્પિયન ટ્રોફીમાં હરાવતા સમગ્ર દેશમાં જાણે જશ્નનો માહોલ છવાયો હતો તેમ લોકો જાહેર માર્ગો ઉપર આવી ચડ્યા હતા. ભારતની જીતની ઉજવણી કરી હતી. ભરૂચ શહેરના પાંચબત્તી વિસ્તાર ખાતે એટલે કે પાંચબત્તી સર્કલ પાસે મોટી સંખ્યામાં શહેરીજનો ઉમટી પડ્યા હતા. ઢોલ નગારા સાથે જીતની ઉજવણી કરી હતી. દુબઈમાં આયોજિત ચેમ્પિયનશિપ ટ્રોફી બે હજાર પચીસમાં ભારતે પાકિસ્તાનને હરાવીને બસો બેતાલીસ રનનો લક્ષ્યને બેતાલીસ પોઈન્ટ ત્રણ ઓવરમાં જ બસો ને ચુમ્માલીસ રન બનાવીને ભવ્ય વિજય મેળવ્યો હતો. ભારતે પાકિસ્તાનને હરાવતા દેશમાં પણ જાણે જશ્ન અને દિવાળી જેવો માહોલ સર્જાયો હતો. ભરૂચની વાત કરીએ તો ભરૂચમાં પણ ભારતે પાકિસ્તાનને હરાવતા લોકો હાથોમાં ભારત દેશના તિરંગા સાથે પોતાના ઘરોની બહાર નીકળી આવ્યા હતા. ભવ્ય ઉજવણી કરી હતી. લોકો ઢોલ નગારા સાથે શહેરમાં ફટાકડા ફોડી દિવાળી જેવો માહોલ ઊભો કર્યો હતો. ભરૂચ શહેરના હાથસમા વિસ્તાર પાંચબત્તી સર્કલ ઉપર કીડિયાળું ઉમટ્યું હોય તેમ લોકોનું માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું અને મોડી રાત સુધી લોકો મન મૂકીને ઝૂમી ઉઠ્યા હતા. ફટાકડા ફોડી આતશબાજી કરતા દિવાળી જેવો માહોલ જામ્યો હતો અને મોટી સંખ્યામાં પાંચબત્તી ખાતે લોકોના મેળાવડા જામ્યા હતા, જેના કારણે ટ્રાફિક જામની સમસ્યા પણ સર્જાઈ હતી. પોલીસે પણ ઘટના સ્થળે દોડી આવી લોકોને વેરવિખેર કરવાના પણ પ્રયાસો કર્યા હતા.
ગાડી પર ચડતો ના, ગાડી પરથી નીચે ઉતર.
સ્ટર્લિંગ પાર્ક સોસાયટીના મુખ્ય રસ્તાનું લોકાર્પણ તથા કાઉન્સિલરોનો સન્માન સમારંભ યોજાયો હતો. વોર્ડ નંબર એકમાં આવેલી સ્ટર્લિંગ પાર્ક સોસાયટીમાં મુખ્ય રસ્તાનું લોકાર્પણ તથા વોર્ડ નંબર એકના કાઉન્સિલરોનું સન્માન સોસાયટીઓ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં વોર્ડ નંબર એકના કાઉન્સિલર સલીમ અમદાવાદી, હેમેન્દ્ર કોઠીવાલા, જાવેદ પટેલ, જુલ્ફિકાર રાજ અને ભરૂચના વિવિધ સોસાયટીઓના આગેવાનો, જેમાં અબ્દુલ કામથી, ઉમરજી આબદનગરવાલા તથા નઝીરભાઈ અને વિદેશથી પધારેલા અબ્દુલભાઈ મઝીર તથા કરણ ટેલર હાજર રહ્યા હતા. સોસાયટીના પ્રેસિડેન્ટ ડોક્ટર વસીમ રાજ દ્વારા કાઉન્સિલરનો આભાર માન્યો હતો અને પ્રોગ્રામની શરૂઆત કરતા વાઇસ પ્રેસિડેન્ટ ઇમ્તિયાઝભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાઉન્સિલરોએ પધારેલા મહેમાનોનું સોસાયટીઓના રહીશોએ ફુલહાર કરી સન્માન કર્યું હતું. ભરૂચની બીએસ યુનિયન સ્કૂલમાં વિદ્યાર્થીઓને પરીક્ષાની હોલ ટિકિટ ન અપાતા વિવાદ ઊભો થયો હતો. જિલ્લા શિક્ષણ અધિકારીએ ઘટના સ્થળે પહોંચી મામલાને થાળે પાડ્યો હતો.
કે હોલ ટિકિટ અટકાવવા મુદ્દે મારે શાળાઓને પણ ખાસ, શાળાના આચાર્યોને ખાસ જણાવવાનું કે કોઈ વિદ્યાર્થીની ફી બાકી હોય કે અન્ય કોઈ પણ લેણું બાકી હોય તો એ મુદ્દા ઉપર ક્યારેય હોલ ટિકિટ તમે અટકાવી શકશો નહીં.
રાજ્યમાં આગામી સત્યાવીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસથી દસ માર્ચ બે હજાર પચીસ સુધીમાં ધોરણ બાર અને ધોરણ દસની બોર્ડની પરીક્ષા યોજાશે. આથી હાલમાં શાળાઓ દ્વારા બોર્ડના વિદ્યાર્થીઓને હોલ ટિકિટ આપવામાં આવી રહી છે. રાજ્ય શિક્ષણ બોર્ડ દ્વારા એંસી ટકાથી ઓછી હાજરી હોવાથી શહેરની બીએસ યુનિયન સ્કૂલ સંચાલકો દ્વારા બાવીસ જેટલા વિદ્યાર્થીઓને પરીક્ષાની હોલ ટિકિટ ન આપતા વાલીઓમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. આ બાબતની જાણ વાલીઓ દ્વારા ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઉલને કરતા તાત્કાલિક બીએસ યુનિયન સ્કૂલ ખાતે પહોંચી આચાર્યને વિદ્યાર્થીઓને હોલ ટિકિટ આપવાની સૂચના આપતા વાલી સહિત વિદ્યાર્થીઓમાં ખુશી જોવા મળી હતી. આ સમગ્ર મામલે જિલ્લા શિક્ષણ અધિકારીએ પણ વાલીઓને અપીલ કરી હતી કે વિદ્યાર્થીઓને સમયસર અને નિયમિત સ્કૂલે મોકલવા જોઈએ, જેથી તેમના શિક્ષણ પર અસર ન પડે અને સારું શિક્ષણ મેળવી શકે. સાથે સાથે ભરૂચ જિલ્લાની તમામ શાળાઓને પણ તાકીદ કરી કે વિદ્યાર્થીઓની ફી બાકી હોય તો પણ શાળા સંચાલકો વિદ્યાર્થીઓની હોલ ટિકિટ અટકાવી શકશે નહીં.
આજ રોજ બીઈએસ યુનિયન સ્કૂલમાં બાવીસ જેટલા વિદ્યાર્થીઓને હાજરી ઓછી હોવાના કારણે હોલ ટિકિટ અટકાવી હોવાના રજૂઆત મળેલી હતી અને એ સંદર્ભે આજે મેં સ્કૂલની મુલાકાત લીધી છે. ખાસ મારે વાલીઓને જણાવવાનું કે માધ્યમિક શિક્ષણ બોર્ડ પરીક્ષા વિનિયમ બે હજાર પાંચની કલમ ચોવીસ ત્રણ ક મુજબ જે વિદ્યાર્થીની હાજરી એસી ટકાથી ઓછી હોય એ વિદ્યાર્થીઓને પરીક્ષામાં બેસવા દેવામાં આવશે નહીં એવો નિયમ છે. આ હાજરીમાં પંદર ટકા સુધીની તૂટ માફ કરવાની સત્તા માધ્યમિક શિક્ષણ બોર્ડને રહેલી છે અને આ તૂટ માફ કરવા માટે શાળા મારફતે જિલ્લા શિક્ષણ અધિકારી અને જિલ્લા શિક્ષણ અધિકારી મારફતે માધ્યમિક શિક્ષણ બોર્ડને જાણ કરવાની હોય છે. માટે મારી વાલીઓને ખાસ વિનંતી છે કે તમારા બાળકોને નિયમિત શાળાએ મોકલો. શાળા દ્વારા અવારનવાર જ્યારે પ્રોગ્રેસ કાર્ડ કે રિપોર્ટ કાર્ડ કોઈ પણ આપવામાં આવે કે વાલી મીટિંગ કરવામાં આવે ત્યારે આ સંદર્ભે અચૂક તમારા શાળાના આચાર્ય કે શિક્ષકો સાથે ચર્ચા કરો. એસી ટકા હાજરી ફરજિયાત છે અને એ આપવી જ જોઈશે. બીજી એક ખાસ વાત છે કે હોલ ટિકિટ અટકાવવા મુદ્દે મારે શાળાઓને પણ ખાસ, શાળાના આચાર્યોને ખાસ જણાવવાનું કે કોઈ વિદ્યાર્થીની ફી બાકી હોય કે અન્ય કોઈ પણ લેણું બાકી હોય તો એ મુદ્દા ઉપર ક્યારેય હોલ ટિકિટ તમે અટકાવી શકશો નહીં. પરીક્ષા આપવો એ બાળકનો હક છે અને કોઈ પણ કારણસર તમે એની હોલ ટિકિટ અટકાવી શકશો નહીં. આવું કંઈ પણ હોય, ઓછી હાજરી કે બીજું કોઈ કારણ હોય તો તમે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીનો સંપર્ક સાધી શકો છો.
ભરૂચ શહેરમાં મુસ્લિમ સમાજનો સામાજિક આગેવાન દ્વારા કીટ વિતરણ કાર્યક્રમ યોજાયો. એસએસસી અને એચએસસી પરીક્ષાની બોર્ડની તૈયારીઓ ચાલી રહી છે. સાથે સાથે મુસ્લિમ સમાજમાં અમુક સામાજિક આગેવાનોનું અને ટેલેન્ટેડ વ્યક્તિઓનું સન્માન કરવાનો પ્રોગ્રામ યોજાય છે. ફુરજા રોડ સ્થિત ઇકરા ઇસ્લામી સ્કૂલ મુકામે રાખવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય અતિથિ મહેમાન તરીકે ભરૂચ નગરપાલિકાના વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ, કનન કંપનીના ડિરેક્ટર તલકીન જમીનદાર, the United મુસ્લિમ એસોસિએશનના પ્રમુખ સૈયદ ઝૈનુદ્દીન કોન્ટ્રાક્ટર તથા પ્રિન્સિપલ મંસૂરી આસિફભાઈ, ડોક્ટર ઇસ્માઇલ પટેલ તથા ઇકરા ઇસ્લામી સ્કૂલના સંચાલક મિંઝા સર આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. લગભગ એંસી જેટલા વિદ્યાર્થીઓએ ફ્રી એક્ઝામ કીટનો લાભ લીધો હતો અને બાર જેટલા મુસ્લિમ સમાજ સેવકોનું અને ત્રણ ટેલેન્ટેડ વ્યક્તિઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
આજ રોજ ધોરણ દસ અને બારની એસએસસી, એચએસસીની પરીક્ષા માટેની મહત્વની કહી શકાય કે એજ્યુકેશન કીટનું વિતરણ સામાજિક આગેવાન શોએબભાઈ સુજનીવાલા દ્વારા રાખવામાં આવેલું હતું. મોટા ભાગના વિદ્યાર્થીઓ આજના કાર્યક્રમમાં ઉપસ્થિત હતા અને ઉપસ્થિત મહાનુભાવોએ વિદ્યાર્થીઓને મોટિવેશન સ્પીચ આપીને પરીક્ષામાં કઈ રીતે સફળતા મેળવી શકાય તે માટેનું એમણે ખાસ પ્રવચન આપેલું હતું. આજે અમે નગરપાલિકા વિપક્ષ નેતા તરીકે તેમજ મારા તમામ સાથી સભ્યો તરીકે તરફથી ભરૂચના તમામ વિદ્યાર્થીઓને ધોરણ દસ અને બારના બોર્ડની પરીક્ષા માટેની ખૂબ ખૂબ હાર્દિક શુભકામના પાઠવું છું. ભરૂચના વિદ્યાર્થીઓ ગુજરાતના સ્તરે કહી શકાય કે રાજ્ય સ્તરે સફળતા મેળવે અને ભરૂચ જિલ્લાનું નામ રોશન કરે તેવી હું આશા રાખું છું.
સમસ્ત ખારવા હાંસોટી માછી સમાજ વેજલપુર ભરૂચ ખાતે પાંચમો સમૂહ લગ્ન ઉત્સવ યોજાયો હતો. આપણા સમાજમાં આજકાલ લગ્નોમાં પણ ઘણા ખોટા ખર્ચાઓ થતા હોય છે. લોકોના દબાણ હેઠળ સામાન્ય વર્ગ પણ લાખોનો ખર્ચ કરી દેવા ડુંગર તળે આવી જતો હોય છે અથવા તો જીવનભરની મૂડી ખર્ચી નાખતા જોવા મળે છે. ફક્ત દેખાદેખીથી જ લગ્નમાં ખોટો ખર્ચો કરવાના બદલે સમૂહ લગ્ન ઉત્સવમાં જોડાવવું એ પણ મહત્વનું છે. મોંઘવારીના સમયમાં સાચી સમજણ છે. સમૂહ લગ્ન થકી પોતાના દીકરા દીકરીઓના લગ્ન કરાવે તે પરિવાર સમજણો પરિવાર છે. ઘણા એવા અહેવાલો પ્રાપ્ત થયા છે કે લગ્ન પ્રસંગ બાદ ઘણા પરિવારો દેવામાં ડૂબી જાય છે. દીકરાના સુખી સંસાર માટે આપણે લગ્ન ગ્રંથિ જોડીએ છીએ, પરંતુ જો લગ્નમાં લાખોનું દેવું કરી લગ્ન કરશો તો આ નવયુગલ ક્યારે સ્વમાનભેર જીવન જીવી શકે તેમ આર્થિક સ્થિતિમાં પણ આવી શકે છે. ત્યારે લગ્નમાં દેખાડો નહીં, સમજણ કરીને પણ સમાજ શ્રેષ્ઠીઓ પણ સમૂહ લગ્નો કરી રહ્યા છે, જેના ભાગરૂપે ભરૂચમાં પણ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. પાંચમા સમૂહ લગ્નનું આયોજન પણ અંબે માતા વિદ્યાલય બંબાખાના ભરૂચ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં અઢાર જેટલા યુગલોએ લગ્ન ગ્રંથિ જોડાયા હતા. ભાડભૂતથી જનોડ સુધીના નદી કિનારે વસતા ખારવા માછી સમાજના અગ્રણીઓને આ પ્રસંગે તડેમાર તૈયારીઓને આખરી ઓપ આપી હતી. વિશાળ મંડપ, જેમાં પ્રત્યેક જોડા માટે અલગથી માયડું ચોળી સહિત સ્ટેજ પણ તૈયાર કરવામાં આવ્યો હતો અને શાંતિપૂર્ણ માહોલમાં સમૂહ લગ્ન યોજાયા હતા.
આ સમૂહ લગ્નમાં ખારવા, માછી અને આસોદી સમાજના કુલ અઢાર જોડાઓ, અઢાર નવ દંપતીઓએ ભાગ લીધેલો છે. અને આ સમૂહ લગ્ન કરવાનો મૂળ હેતુ એવું છે કે અમારો સમાજ, ખારવા સમાજ, જે બધે વિખરાયેલો છે, જેવો કે ભારભૂત, હાસોટ, અમરેતા, કસક, મક્તમપુર, એ સમાજના લોકો અહીંયા એકત્રિત થાય અને એકત્રિત થઈને સમાજનો એક જે જે નવ દંપતી એને આશીર્વાદ આપે અને અહીંયા જે ખર્ચાઓ જે આપણા સમૂહ લગ્ન થકી જે ખર્ચાઓ લગ્નમાં થાય છે એ ખર્ચાનું ભારણ ઓછું થાય અને મા બાપ એમની દીકરીઓને સારી રીતે પરણાવી શકે એવો અમારો ઉદ્દેશ છે. એટલે અમે સંદેશ એક જ આપવા માંગીએ છીએ ખારવા માછી હાંસી સમાજના લોકોને કે આ સમાજ હવે પછી પણ ત્યારે સમૂહ લગ્નમાં પોતે લોકો જોડાય અને આ સમૂહ લગ્ન દ્વારા એમના એમના લગ્નના ખર્ચાઓ ઓછા થાય અને બીજું કે આપણે જે વ્યસન પ્રથા છે એ વ્યસન મુક્તિ પણ આ સમાજના લોકોમાં ઓછી થાય એવી હું સર્વ સમાજના લોકોને વિનંતી કરું છું, સમાજના લોકો આમાં ઉત્સાહપૂર્વક ભાગ લે ભાગ લે. યુવાનો અને ભાઈ બહેનોને પણ વિનંતી કરું છું કે આપણો ઉત્સવ છે, એ ઉત્સવને દીપાવીએ અને આપણે સમાજમાં એક એક નવી પ્રણાલિકા પ્રણાલિકા ઊભી કરીએ કે જેના દ્વારા આપણો સમાજ એકત્રિત થઈ અને ગમે તેવું નેતૃત્વ આપણા સમાજમાં બી હોય એવા નેતાઓ, રાજકારણીઓનો લાભ લઈને પણ આ સમાજ એક ઉત્કર્ષ થાય અને એવો મારી શુભેચ્છા છે.
અંકલેશ્વરમાં સતત ત્રીજા વર્ષે પણ અગિયાર ફૂટ ઊંચા નંદી ઉપર શિવ પરિવાર નગરચર્યાએ મહાશિવરાત્રી નીકળનાર છે. આગામી છવ્વીસમી ફેબ્રુઆરી પચીસના રોજ મહાશિવરાત્રી પર્વ અંકલેશ્વર માટે ખાસ બનવાની સાથે ભગવાન શિવના નામ પરથી જે નગરનું નામ પડ્યું છે એવા અંકલેશ્વરમાં ભગવાન શિવ સપરિવાર નગરચર્યામાં શિવજીની શાહી સવારી નીકળશે. અંકલેશ્વર ખાતે સતત ત્રીજી વખત અંકલેશ્વરના સિદ્ધેશ્વરી સોસાયટી ખાતે સિદ્ધેશ્વર નગર સ્થિત સિદ્ધેશ્વર મહાદેવ મંદિરના સિદ્ધેશ્વર યુવા ગ્રુપ દ્વારા શાહી સવારી કાઢવામાં આવનાર છે. વડોદરા ડભોઈ રોડ પર એક મૂર્તિકાર શિવ પરિવારની વિશાળ પ્રતિમા જેવી જ આબેહૂબ બે પ્રતિમા તૈયાર કરી છે. ચૌદ ફૂટ પહોળી અને અગિયાર ફૂટ ઊંચી નંદીની પ્રતિમા પર ભગવાન શિવ, માતા પાર્વતી અને પુત્ર ગણેશ અને કાર્તિકેય સાથે નારદજીની શિવજીની શાહી સવારી નીકળશે. આઠસો કિલો વજનથી આ પ્રતિમા સાથેની છે અને સવારી થશે. રામકુંડ મંદિર, હાંસોટ રોડ, એશિયન નગર પાસે ભીડભંજન હનુમાન મંદિર ખાતે મંદિરથી સાત કલાકે કાઢવામાં આવશે અને પાંચ કિલોમીટર રૂટ ઉપર ફરી ગડખોલ ખાતે એટલે કે પાટિયા પાસે સિદ્ધેશ્વર સોસાયટી ખાતે સિદ્ધેશ્વર મહાદેવ મંદિર ખાતે પૂર્ણ થશે. એસવાયજીના અંકુર પટેલ તથા પાર્થ મહારાજ, મેહુલ મોદી સહિતનાઓ ગ્રુપના સભ્યો પણ જોડાનાર છે.
અંકલેશ્વરની ધર્મપ્રેમી જનતાને મારા હર હર મહાદેવ, એસવાયજી ગ્રુપ તરફથી હર હર મહાદેવ. આપણે ભીડભંજન હનુમાન મંદિર થી શિવજીની સવારીનું આયોજન કરેલ છે. ભીડભંજન હનુમાનથી નીકળી ચૌટા બજાર, ભરૂચી નાકા, ચૌટા બજાર, ગડખોલ પાટિયા રહીને આપણે સિદ્ધેશ્વરી સોસાયટીએ આવશે.
અંકલેશ્વર શહેરના ભાતવાડમાં મહિલા ઘર બંધ કરી સામાન લેવા ગયા અને મહિલાના ઘરમાં તસ્કરોએ સફાયો કરી જતા મામલો પોલીસ મથકે પહોંચી ગયો છે. અંકલેશ્વર શહેરના સુરતી ભાગોળ રોડ પર આવેલા ભાતવાડમાં રહેતા શેખ મોહમ્મદ નઈમની પત્ની સાંજે પાંચ વાગ્યે ઘરમાં રમઝાન અનુલક્ષીને સફાઈ કરી ઘર બંધ કરીને નીચે સામાન ખરીદી કરવા માટે પંદરથી વીસ મિનિટ માટે ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ તેના પહેલા માળે રહેલા મકાનને નિશાન બનાવ્યું હતું અને ઘરમાં સર સામાનને વેરવિખેર કરી પાંચ તોલા ઉપરાંત સોનું તથા દાગીના, ચાંદીના દાગીના સહિત કિંમતી સામાનની ચોરી કરી ગયા હતા. વીસ મિનિટ બાદ ઘરે પરત આવતા સામાન પુનઃ વેરવિખેર થયેલ જોવા મળતા નઈમને તેની પત્નીએ જાણ કરતા ઘરે દોડી આવ્યા હતા અને તપાસ દરમિયાન ચોરી થઈ હોવાનું માલુમ પડતા એ ડિવિઝન પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે કાર્યવાહી શરૂ કરી છે.
હા, શું ઘટના બની છે?
મારા ઘરમાં ચોરી થયેલી છે સાહેબ.
કેટલા કેટલાની ચોરી થયેલી છે?
ચારથી પાંચ લાખ રૂપિયાની ચોરી થયેલી છે. ચારથી પાંચ તોળો મારો સોનો હતો, બધું બધું જ જતું રહ્યું.
આ ક્યારે ચોરી થઈ અને કેટલા સમયમાં ચોરી થઈ હતી આ?
પાંચથી આઠ વાગ્યા લગીનની અંદર ચોરી થયેલી છે સાહેબ. દસ પંદર વીસ મિનિટનો ખેલ થઈ ગયેલો છે. એના પછી મારી વાઈફ બહાર સામાન લેવા ગયેલી, ત્યાંથી આવી એટલા માટે ઉપર ચડી, ઉપરથી ચોરી થયેલી છે સાહેબ. ત્યાં ઉપર આવીને જોયું તો બધું હેબતમાં મને ફોન કર્યું, એ ઘટના બની. એના પછી હું મારા ઘરમાં આવ્યો, બધું ચેક કર્યું, પોલીસમાં મેં જાણ કરી. પોલીસમાં જાણ કરતાં પોલીસવાળા બધા આવ્યા, એ લોકોએ ચેકઅપ કર્યું બધું.
તમારી શું માંગ છે?
મારી એવી માંગ છે સાહેબ કે મને મારો જે સોનું ગયેલું છે એ પોલીસની મને રિક્વેસ્ટ છે કે એ મને મારો સોનું જે છે તે મને પાછું આપે ને મને ઇન્સાફ અપાવે.
અંકલેશ્વર પબ્લિક સ્કૂલ ખાતે વિજ્ઞાન અને ચિત્ર પ્રદર્શનનું આયોજન કરાયું હતું. અંકલેશ્વર પબ્લિક સ્કૂલ ખાતે શનિવારે વિજ્ઞાન અને ચિત્ર પ્રદર્શન યોજાયું હતું. આ પ્રદર્શનીમાં વિકસિત ભારત માટે સ્વદેશી ટેકનોલોજી અને આધુનિક યુગમાં વિજ્ઞાનના મહત્વ પર ભાર મૂકી વિજ્ઞાન પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું હતું. વિજ્ઞાન પ્રદર્શનની શુભ શરૂઆત સુરત શહેર કોંગ્રેસ કાર્યકારી પ્રમુખ ફિરોજ મલેક, શાળાના પ્રમુખ નાઝુ ફ્રન્ટવાળા, પ્રાઇમરી અને સેકન્ડરીના આચાર્ય કવિતા કાલગુંડે અને પ્રી પ્રાઇમરી અને પ્રાઇમરીના આચાર્ય શ્રદ્ધા પટેલ તથા ટ્રસ્ટીગણ, સ્કૂલના શિક્ષકોને દ્વારા રિબિન કટિંગ કરી ખુલ્લો મુકાયો હતો. પ્રી પ્રાઇમરી અને પ્રાઇમરી અને સેકન્ડરી વિભાગના વિદ્યાર્થીઓએ વિજ્ઞાનના શિક્ષકો, ક્લાસ ટીચરના માર્ગદર્શન હેઠળ વિજ્ઞાન પ્રત્યેનો અભિગમ કેળવવા અવનવા મોડલના પ્રયોગો રજૂ કર્યા હતા. અંકલેશ્વર પબ્લિક સ્કૂલ ખાતે વિજ્ઞાન દિવસ કેમ મનાવવામાં આવે છે તેની સમજ પણ વિદ્યાર્થીઓને સ્કૂલમાંથી ઉપસ્થિત મહેમાનોએ આપી હતી. વિજ્ઞાન દિવસ જાણીતા વૈજ્ઞાનિક સીવી રમન દ્વારા ઇફેક્ટનું સંશોધન કરવામાં આવ્યું હતું, જેના લીધે દર વર્ષે અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ વિજ્ઞાન દિવસ તરીકે ઉજવાય છે. પરંતુ સ્કૂલ દ્વારા આજરોજ વિજ્ઞાન દ્વારા વિવિધ પ્રકારના બનાવેલા વિજ્ઞાનના મોડલ તૈયાર કરી વાલીઓની ઉપસ્થિતિમાં મહેમાનોને વિજ્ઞાનના વિવિધ મેડલની વિસ્તાર વાઇઝ માહિતી પૂરી પાડવામાં આવી હતી. અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ભારતે પાકિસ્તાનને પછાડતા ભરૂચમાં જીતનો જશન. પાંચ બત્તી સર્કલ ઉપર વિજય ઉત્સવમાં હજારોની સંખ્યામાં યુવકો ઉમટ્યા. ઢોલ, નગારા અને ભારત દેશના તિરંગા સાથે ઉત્સાહ અને ઉમંગ જોવા મળ્યો. ભરૂચ સમસ્ત ખારવા હાંસોટી માછી સમાજ વેજલપુર ભરૂચ દ્વારા સમૂહ લગ્ન ઉત્સવ યોજાયો. પાંચમો સમૂહ લગ્ન ઉત્સવ યોજાયો. ભરૂચ સ્ટેશનથી કસક નાળા તરફ જવાના ટેકરા ઉપર અકસ્માતની ઘટના. અકસ્માતની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ. એક્ટિવા ઉપર જઈ રહેલું પરિવાર રોડ ઉપર પટકાયું હોવાના અહેવાલ.
ભરૂચ જિલ્લામાં મહાશિવરાત્રી પર્વની ઉજવણીની તનતોડ મહેનત. અંકલેશ્વરમાં સતત ત્રીજા વર્ષે પણ અગિયાર ફૂટ ઊંચા નંદી ઉપર શિવ પરિવાર નગરચર્યાએ નીકળશે. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.